નમસ્કાર સારસ્વત મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, હું Bhikhabhai patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપના માટે એક નવો વિચાર વિસ્તાર લઈને ઉપસ્થિત થયો છું. તો આવો જોઈએ વિચાર વિસ્તાર. આશા ન હોય કશી, આશા ન હોય કશી તો જીવવું નકામું. સામા નિશાન વિણાનું, સામા નિશાન વિણાનું સહુ તાકવું નકામું, સહુ તાકવું નકામું. ગુજરાતીમાં એક કહેવત છે કે આશા અમર છે. માનવ જીવનમાં આશારૂપી પ્રેરક બળ વિટામિન સમાન છે. જેના જીવનમાં આશા ન હોય એનું જીવવું નકામું છે, એનું જીવવું પણ બેકાર છે. મનુષ્ય આશારૂપી દીપકને આધારે પોતાના જીવનમાં પથરાયેલા અંધકારને દૂર કરી શકે છે. હાથમાં બાણ હોય પણ તાકવા માટે કોઈ નિશાન જ ન હોય તો આપણે બાણનો લાભ લઈ શકતા નથી. તેવી રીતે આગળ વધવા માટે કે જીવવા માટે કોઈ આશા ન હોય તો જીવન જીવવાનો આનંદ રહેતો નથી. આવી જિંદગી, આવું જીવન પશુતુલ્ય જીવન બરાબર છે. નિશાન લીધા વિના મન ફાવે તે દિશામાં તાકવાથી નિષ્ફળતા જ મળે. તેમ આશા વિનાની જિંદગીના દિવસો ખાઈ પીને પસાર કરવા એ તો પશુ તુલ્ય સમાન જીવન કહેવાય. મનુષ્ય જીવનની આશારૂપી ક્યારી ક્યારે પણ સુકાતી નથી, પણ જો આશારૂપી ક્યારી જ ન હોય તો જીવન નિરાશામાં, હતાશામાં ધકેલાઈ જાય છે. કવિ શ્રી મણિલાલ ત્રિવેદીએ પોતાની એક કવિતામાં લખ્યું છે.
કહી લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે. કહી લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે. ખફા ખંજર સનમનામાં રહમ ઊંડી લપાઈ છે. વિદ્યાર્થી, વેપારી, રમતવીર, સાહસિક, પ્રવાસી, ખેડૂત, મજૂર, ઉદ્યોગપતિ દરેક આશાવાદી હોય છે. દરેક પોતાની વ્યવસાયિક કારકિર્દીની શરૂઆત ઘણા સપના, લક્ષ્યો, આશાઓ અને પ્રેરણાઓથી શરૂ કરે છે. તે સમયે મનમાં ફક્ત એક જ વાત નજર સમક્ષ તરવરે છે, સફળતા. આ જીવન અમૂલ્ય છે. વીતેલું જીવન પાછું આવતું નથી. તમારી ભાવિ સફળતાની આશા રાખવી ખૂબ મહત્વપૂર્ણ છે. તમારે કોઈ પણ સંજોગોમાં આશા છોડવી ન જોઈએ. તમારા લક્ષ્ય ઉપર નજર રાખો, તેને પૂર્ણ કરવાના સતત પ્રયાસો કરો. કવિ શ્રી દલપતરામે આપણને આ પંક્તિ દ્વારા શીખ આપી છે. કરતા જાળ કરોળિયો, કરતા જાળ કરોળિયો, ભોંય પડી પછડાય, વણ તૂટેલ તાંતણે ઉપર ચડવા જાય. મિત્રો, કેટલાક મહાનુભાવોની પંક્તિઓ આપણને આ બાબતે શીખ આપે છે. તેમાં પહેલું, વિષાદની ભરતીની ટોચે આશાના અમૃત બિંદુઓ તરે છે, કવિ શ્રી ધૂમકેતુ. બીજું, નિરાશા નિર્બળતાનું ચિહ્ન છે, સ્વામી રામતીર્થ. ત્રીજું, હજારો નિરાશાઓમાં અમર આશા છુપાઈ છે, કવિ શ્રી બાલશંકર કંથારિયા. ચોથું, આશાની છીપલીમાં જ સિદ્ધિના મોતી નીપજે છે, કવિ રવિન્દ્રનાથ ટાગોર. આશા અમર છે, તેની આરાધના કદી પણ નિષ્ફળ જતી નથી, મહાત્મા ગાંધી. આશા તો અમર સ્તોત્ર છે, કવિ શ્રી નાનાલાલ.
મિત્રો, શું આપને આ વિડીયો ગમ્યો? તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપનો મિત્ર Bhikhabhai patel. આપનો ખૂબ ખૂબ આભાર.